સુરતના કતારગામ ધારાસભ્ય વિનોદ મોરડિયાએ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગ અને બૌદ્ધિક રીતે અસમર્થતા ધરાવતા લોકોને માસિક રેશનિંગ મંજૂર કરવાની રજૂઆત કરી છે. ધારાસભ્ય મોરડિયાને વિકલાંગોની સંભાળ રાખતી એક સંસ્થા તરફથી આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓને રેશનિંગનો લાભ આપવાની વિનંતી કરવામાં આવી હતી. આ રજૂઆત બાદ તેમણે તાત્કાલિક મુખ્યમંત્રીને પત્ર લખીને આ ગંભીર મુદ્દા પર ધ્યાન દોર્યું છે. વિનોદ મોરડિયા અગાઉ પણ ગરીબોના હકના રેશનિંગના વિતરણમાં પારદર્શિતા લાવવા માટે પ્રયત્નશીલ રહ્યા છે. તેમણે અગાઉ રેશનિંગની દુકાનોમાં થતી ગેરરીતિઓ અંગે પણ ફરિયાદ કરી હતી અને દરેક સરકારી રેશનિંગની દુકાને મળવાપાત્ર અનાજના જથ્થાની વિગતો દર્શાવતા બોર્ડ લગાવવાની માંગણી કરી હતી. સુરતમાં તમામ દુકાનદારોને જે તે વ્યક્તિ જે જથ્થો મળે તેની વિગતો લાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ધારાસભ્ય વિનોદ મોરડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખીને દિવ્યાંગોની વારો આવીને એક સંવેદનશીલ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
વિકલાંગ હોય છે એવા લોકોને જે ખાદ્ય સરકારનો જે નિયમ છે એમાં ચાલીસ ટકાથી વધારે જે લોકો દિવ્યાંગ હોય છે એમને અનાજનો કોટો ફાળવવામાં આવે છે, જે કાર્ડ ભલે એપીએલ હોય કે બીપીએલ હોય. તો એવી જ રીતે જે પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે, જે બાળકો છે કે જે યુવાનો છે, એમના પણ મળવો જોઈએ આ અનાજ પુરવઠો. એના માટેની માવજત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મને રજૂઆત કરવામાં આવી અને વાંચતા મને એવું લાગ્યું કે આ પ્રકારના દિવ્યાંગ તો દિવ્યાંગ જ છે, વિકલાંગ તો વિકલાંગ જ છે, ચાહે માનસિક હોય કે શારીરિક હોય. તો શારીરિક જે દિવ્યાંગ છે એવા લોકો, એ લોકોને જે મળે છે પુરવઠો, એ જ પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે એ લોકોને પણ મળવો પડે એવું મારું પણ માનવું છે. એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રી જે પ્રકારે સંવેદનશીલ, જે પ્રકારે આવા લોકોનો બહુ સંવેદનાથી જોવે છે, મને લાગે છે કે આમની રજૂઆત છે એ સાહેબ ચોક્કસ ધ્યાનમાં લે છે અને ગુજરાતમાં વસતા આવા માનસિક દિવ્યાંગોને અનાજ મળી રહે એ માટેનો મારો પ્રયત્ન છે.